અવસરથી હરખની હેલી જોવા મળી રહી છે. ત્યારે ઐતિહાસિક ઉત્સવને ઉજવવા Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરના ટાગોરબાગમાં બિરાજમાન હનુમાનજીના મંદિરે તારીખ 17થી 21 દરમિયાન રામધૂન કરવામાં આવી રહી છે. સાથે સાથે જ આ બાબતે પાલિકાના પ્રમુખ જિજ્ઞા પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઐતિહાસિક ખુશીના અવસરે શહેરવાસીઓ પણ આ ક્ષણના સાક્ષી બને તે માટે વિવિધ સર્કલો શણગારવા તેમજ 21 જાન્યુઆરીના રોજ સાંજના સમયે દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ 5000 દીવાઓ ટાગોર બાગના તળાવમાં ઝગમગતા કરવાની તૈયારીઓ પણ હાલ ચાલી રહી છે. તેમજ ટાગોર બાગની દિવાલો ઉપર લાયન્સ ક્લબ ક્રાઉન દ્વારા રામચરિત્ર દર્શાવતા ચિત્રો પણ તૈયાર કરવામાં આવ્યા છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા મોટી કરુણાંતિકા બની હતી. હરણી તળાવમાં બોટ પલટી જતા 14ના મોત થયા છે, જેમાં 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોનો સમાવેશ.